એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
સારું, કોઈ ગોમમાં આજ તો દેખાતું નહીં. શીખે ઠંડીના બધા સુઈ ગયા ખુશી શીખે. અને સારું, આજ તો મોબાઈલે ઘેર રહી ગયો છે ને, કોમ તો મોબાઈલમાં ફેદીને ટાઈમ કાઢતો હતો, પણ મોબાઈલે રહી ગયો છે, કોઈ દેખાતું નહીં. એમ સારું, ઘેરે એકલા એકલા કંટાળો આવે છે. સારું, મને તો એક ગીત યાદ આવે છે, ગાવા દે. સારું. હે લીલવાણીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો દેરોલ ગોમરે કાળી ભમર. હે વીર કાગળિયા મોકલે બેની, વીર કાગળિયા મોકલે બેની, એકવાર મરવા આયડે કાળી ભમર. હે ચમકરી આવું વિરલા મારા, ચમકરી આવું વિરલા મારા, ઘેર બેસોનો ઠાઠ રે કાળીડા ભમર.
આ હાડું બેહનું મૂતર જોવા છે અત્યારે. હા, ઢાળી પડી ગઈ છે ને હમ હાડું હવાડે કોકને કેવું તો બે ઊભી તારે કોક આ લઈ ગયા, તારે કોણ આ રહ્યા? રાત પડી ગઈ છે, કોને કેવું કોને ના કેવું. હાડું હોય કોક વર ગાતે એવું લાગે બે હવાડો કોણ હે કોણ નહીં જોવું પડે. આ બે હેની યાર કોણ છે? હાડું ઓળખતા નહીં. ચાલો ભાઈ, શાંતિ.
આવો સહી આયા.
આ ગોમડા સી દેરો ના, તમે શોના છો?
હું તો વાયનો જ છું ને યાર.
ઓ એના છે એમ? તારો કોઈ ઓળખણ ના પડી યાર.
ઓહો. અલ્યા, હું તો યાર મોટા મોટા પ્રોગ્રામો
એવું એમ? ઓહો, ભણાવો.
અરે ગીતો નથી યાર, હું કારીગર છું. હે વીર કાગળિયા મોકલે બેની, વીર કાગળિયા મોકલે બેની, એકવાર મરવા હેડે કાળીડા ભમર. એ એકવાર મરવા હેડે કાળીડા ભમર.
તારે બે હો રાખતા એવું લાગે છે યાર.
અરે ના ના યાર, હું તો કલાકાર છું, બે રાખતો
હાલો, મારા બે હાનું મૂતર જોતું.
એવું છે.
ઓહો.
આમાં આપણે તો નહીં રાખતા, પણ આમાં ગામમાં એક સાવુભાઈ કરી છે ને, એ અણ બે હોશે ને તબેલો છે.
ઓહો.
આમ એકન તપાસ કરો તો મળી જાય હોય સો ટકા.
મળી જાય ખરું?
હા.
હાલ હું જતો હેડો.
હા, તે જો.
હા.
હા.
મારા ભાઈબંધને ભાઈ હું જર્મન ગાય પણ આવતા ન સારું કે લઈને તો આવે, પણ અત્યારે આવે તો હાલ દે, પછી સવારે.
સવારે આ હે તો પછી હું ધ્યાન નહીં હોય. હું
સાવ પણ ઘર જોયું
તમારે કોઈ કોમ હતું?
હતું કોમ હતી યાર, જળ મંગાર પણ હારું કોઈ લઈને આવ્યું નહીં.
તમ બધું જર પર કોમ પડી જાય.
એટલે મારે એ દવા માટે કોમમાં હતું યાર.
એવું છે?
ઓહો.
મારે એક ભાઈ બંને મંગાય પણ હજી આવ્યું નથી.
લાશ કર દે.
ઓવે.
અરે મારો કોમ છે, લાવો તારી.
આવ્યું ને.
અરે લાવો કીએ તાને કાલ
ઇમરજન્સી ઇમરજન્સી એટલે લઈ જા.
મારો કોમ છે, તમે હું લઈ જાઉં કાલની વાત કાલે, બરાબર? તે કાલે લઈને આવજો, બરાબર?
હા હા હા.
હા હેડો, હું જઉં તાર હો. હા.
ગોમાં આવ્યો આમ તો ગલ્લા જઈને ખાસે બધા માં શાદ લઈ લેશે. એક દરરોજ આવું ના પડે. અલે તારે આ ગલ્લા તો તાળું મારી દીધું છે. ગલ્લો જ બનવો છે હોન તો જ્યાં ત્યાં ખાલી ખોટો આ ગલ્લો મેળ દીધો છે. કોકનું મસાલો ખાવો હતો શું કરવાનું? આમ એના કદી વાય બે હર્યા કંટાળો આવ્યો છે. આ ગલ્લો હોય વચ્ચે ઊભો કરી દીધો છે ને ગલ્લો જ ખોલતો હોય નહીં. એના કશી રમવા થોત પણ આ શું કરવાનું?
અરે શું કરો છો બે?
હાલે આ રોણા શું જઈને આવ્યો?
અરે આ ગોમમાં જ હતી યાર, મસાલા
મસાલા શું હતા તેમ શું કરીએ?
નહીં યાર. આ તમે શું કરતા હો બે?
હું એમાં શાળા લેવા પણ આ ગલ્લો જ બારમાં બંધ થઈ ગયા છે. શું છે
અલે આ બસ લેજો તો મારે મોડ થઈ ગયું છે યાર.
આ? શું છે
અને કોમનું વસ્તુ છે, જે વસ્તુ છે તારે રાખો તો સાચવીને બેહો તાન હોય તો હું આવું.
આ? તા શું છે?
એ જશે સ દવાની વસ્તુ છે, કોમની વસ્તુ છે.
અત્યારે ગામમાં જો
ઓ લાવો, મસાલા લેવા લેતા આવું.
મસાલા લેતા પણ પૈસા બસ હાલ દી.
હા, કશો વાંધો નહીં, આ દીધા હો. હવે સાચી બેસ પા.
હાલે લેતા ખાસે લેતા જ. હારું પેલો મસાલા લેવા ગયો પણ આ દવાનો નામ ના કહી. હારું પેલો જૂનો દવા નહીં કા ખાઈ ખોડી ગયો. અરે આ તો એ જ છે. હારું એ નાકા ઘેર લઈને પી જવું ખાવ પણ એટલું જ ના પીવાય. આમ ચોક પડી આડું બોડા પાડ જવું પડે મારે. હા, બોડા શું આવી દઉં છું.
અરે આ હું ગોમમાં જ હતો તો.
મારે તાર કોમ હતું.
શું ગોમ હતું મારું?
આ જો ખુશ ખબરી.
આ સોય લાવ્યો લે.
આ તો લાવ્યો છું, જોઈ લાવ્યો છું.
એ નહીં કહેતો ખરો સોય લાવ્યો.
શિયાળાની ઠંડી ઉડાવવાની લાવ્યો.
તીસી લાવવાની છે.
એ તો તું મારા પૈસા પીવું છે કે હવે એ બધું જા દે. આમ પેલી પાડી પર બેસી પીએ લે.
હા,
શિયાળાની ઠંડી ઉડાડી પડે તાર
બનાવીએ પેકતા.
બનાવો તાર
પાલટ લાવ્યો નહીં.
આમ પાળો છો.
અલે એ બધું ઠીક, પણ પાલટ નતું જરૂર, પણ ખાવાનું તો લાવીએ કોક નાસ્તો.
હમ. આમાં છે એટલું સારું છે. આમાં ફંદુ બધું નહીં ખોલો તોડવાનું કરો આમ સોન મોન પીવું હોય.
હા હેડ ના.
આ તો એકલો પી જવાનો છે પણ કીધું આલુ પડે આમ નક હું એકલો પી જતો આવું છો કચરિયો થઈને કરો ચોખ્ખો છે.
અરે ખાટું છે.
માલ કેવો હતો?
યાર, માલ તો મસ્ત લાવ્યો, સોય લાવ્યો તું?
એટલે આવ્યો તું.
એ નહીં કે તો ખરો, સોય લાવ્યો તું?
એ તો લાવ્યો તું.
તે છેલ્લા વાળી લાવ્યો?
હા, એ તો લાવ્યો તું હું.
હમ, બરોબર.
માલ કમ્પ્લીટ હતો કે?
હા, કમ્પ્લીટ સારું. રોમા, અરે મને તો હારું સરસ છે થોડો થોડો.
સારું, એક વાત કેમ મને એવું થાય છે.
આમ શું કરીએ તાન?
બે હોય તો કોઈને
અરે આ પડી જાય ને તો કોઈ કે હા કે.
પેક તો માર લીધું. એને આ માટે ખુશખબરી માટે ગીત ગાઈ લે હાલ પેલું મેળું મારે.
હા, લેડો ગઈ ગઈ તેરું તું મારી માલન, સાથે હરશું, સાથે ફરશું, સાથે ફરશું, સાથે હરશું.
તું તેરું તું મારી માલ સાથે મરશું, સાથે ફરશું, સાથે મરશું.
હારું રોમો બેઠો છે લે, આવું તો કોઈ દેખાતું નહીં ને. હારું કોથમીર તો મારા હજારની જરૂર હતી. હા, સો લઈને જતો રહ્યો, અમુક ખબર મારે દવાની જરૂર હતી. અરે આ બે હેણ યાર, એ જોઈએ
તાણી આ હોય બે હું મસાલા.
આપણો ના નહીં લાવી યાર. જો તો ગલ્લો પર ગલ્લો બનો યાર.
તાણ શું કરવા? હમ તે હતા હું જ જાગે થાય ને થાણી ગલ્લા વાળા.
એ ઠંડી શી પડે છે યાર.
હા, તે મસાલા જ નહીં મળી ગયા.
ના નહીં મળે,
તમે બીજા સોય નહીં
હોય નહીં. આપણા આપણી વસ્તુ છે પેલું રાળી તો મળી
ચઈ હું
લે, ઉઠલી હતી એ તો મારી હતી.
વસ્તુ નથી આવી યાર. હા, મારી જતી તું
તારા રોમો કે મારી છે.
એવો નથી, આ મારી હતી યાર. એ દવા હતી યાર,
ઓ ઓ અહીંયાથી
દવા મારી હતી યાર. આ દવા હતી શું મિલી જાય મારી?
એ મારી દવા કરી નાખી,
શું કરી
દવા કરી નાખી.
શું કરી તો દવા?
પી જાય અમે.
અરે યાર પીવા તું હઈ યાર.
અરે એ તો એ ગન્ના ના મેં ગન્ના પી લે, એમાં હું ચાલો
હમ હમ
અરે આ મારા શું કહેવાનું તમને?
શેમ યાર?
સમુદ્રી
અરે આ કેવું કઈ ના તો મને
તમે બોલો તો ખરા, ગન્ના તો તમે
કયો યાર, તમે પીવાના હતા, અમે પી લીધું.
આ નતું પીવાયું યાર.
શેમ?
શેમ
અરે પીવાનું જર હતું એ તો. શું છે લે?
અરે આ દારૂ છે, દારૂ છે.
પેલા બે હોત કઈ યાર.
અરે બે તો ના ગયા લે. એટલે રોમણો અંતે ગયો છે. હારું મને હાલ બીક લાગે હોય બે. હા, પેલા તો હાથે માર માર્યું બેન, મને જતરા હોય.